જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો તીર સમાચાર. વાત કરીશું આખરે સિહોદ પાસે ભારજ નદી ઉપર રૂપિયા 35 કરોડના ખર્ચે નિર્માણ પામનાર નવા બ્રિજનું આજે ભૂમિપૂજન કરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે તેની. જી હા, છોટાઉદેપુર બોડેલી નેશનલ હાઈવે નંબર 56 કે જે મધ્યપ્રદેશને જોડતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે, પ્રતિદિન તેના ઉપરથી લાખો વાહનો પસાર થાય છે. આ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર પાવીજેતપુર તાલુકાના સિહોદ પાસે ભારજ નદી ઉપર આવેલ પુલનો એક પિલ્લરનું જુલાઈ 2023માં સેટલમેન્ટ થયું, એટલે કે પિલ્લર બેસી ગયું. પુલ ઉપર અવર જવર બંધ કરી દેવાય, લોકો 25 કિલોમીટરનો ફેરો ફરીને જતા. લાંબા સમય સુધી રિસ્ટોરેશનની કામગીરી કરવામાં આવી, ત્યારબાદ માત્ર ફોર વ્હીલ વાહનો માટે પુલને પુનઃ શરૂ કરાયો. અન્ય હેવી વ્હીકલ માટે રૂપિયા 2.25 કરોડના ખર્ચે ઓલ વેધર ડાયવર્ઝન બનાવાયો, પરંતુ દુર્ભાગ્યવશ ગત ચોમાસામાં, એટલે કે એક વર્ષની અંદર અંદર જ 26 ઓગસ્ટ 2024ના રોજ સુખી ડેમમાંથી મોટી માત્રામાં છોડાયેલ પાણીમાં રૂપિયા 2.25 કરોડના ખર્ચે બનાવાયેલ ઓલ વેધર ડાયવર્ઝન પણ આખે આખું ધોવાઈ ગયું અને પુલની આસપાસ વર્ષોથી મોટા પ્રમાણમાં કાયદેસરનું અને ગેરકાયદેસરનું થયેલ રેતી ખનનને લઈ પુલના આખા ખુલ્લા થઈ ગયેલ એક પિલ્લર કે જેનું નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રિસ્ટોરેશન કરવામાં આવ્યું ન હોવાને લઈ નદીનો પાણીનો પ્રવાહ પિલ્લર નીચેથી વહેતા પિલ્લરનું એવું સેટલમેન્ટ થયું કે ઉપરથી આખો પુલ ધરાશયી થઈ ગયો. રાહદારીઓ અને વાહન ચાલકોને ફરી ભારે હાલાકી વેઠવી પડી, 25 કિલોમીટરનો ફેરો ફરવો પડ્યો. ત્યારે સાંસદ અને ધારાસભ્યની રાજ્ય અને કેન્દ્ર સરકારમાં કરાયેલ રજૂઆતને લઈ ફરીવાર ઓલ વેધર ડાયવર્ઝનને મંજૂરી અપાઈ અને આ વખતે બમણો ખર્ચ કરીને રૂપિયા 4.5 કરોડના ખર્ચે ફરી એકવાર ઓલ વેધર ડાયવર્ઝન બનાવવામાં આવ્યું અને ત્યારે વાહન ચાલકોને થોડી રાહત થઈ. જોકે અહીં નવો પુલ બનાવવા માટે ધારાસભ્ય અને સાંસદ સભ્યએ કેન્દ્રીય મંત્રીને કરેલ રજૂઆતના ફળ સ્વરૂપે નવા પુલ માટે રૂપિયા 35 કરોડની જોગવાઈ કરવામાં આવી. નવા પુલના બાંધકામ માટેનું ટેન્ડર પણ બહાર પાડી દેવામાં આવ્યું અને જેની લોકો કાગડોળે રાહ જોઈ રહ્યા હતા એવા નવા બ્રિજના બાંધકામની, નવા પુલની કામગીરીનું સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા અને પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવાના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ મુજબ ભૂમિપૂજન કરીને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ભૂમિપૂજન કરતા સાંસદે જણાવ્યું હતું કે પુલના નિર્માણ માટે ટેન્ડર મુજબ 18 મહિનાની મુદત આપવામાં આવી છે, ત્યારે નિયત સમય મર્યાદામાં પુલનું નિર્માણ કાર્ય પૂર્ણ થાય અને પ્રતિદિન અહીંથી પસાર થતા લાખો વાહન ચાલકોને પડતી મુશ્કેલી દૂર થશે તેવી આશા વ્યક્ત કરવાની સાથે પુલની મંજૂરી બદલ રાજ્ય અને કેન્દ્ર સરકારનો તેમણે આભાર વ્યક્ત કર્યો હતો. શું કહ્યું સાંસદ જસુભાઈ રાઠવાએ, આવો સાંભળીએ.
આજે નેશનલ હાઈવે નંબર 56 ઉપર આવતી ભારજ નદીના પુલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા, સંખેડા મત વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય અભયસિંહભાઈ તડવી, જિલ્લાના અધ્યક્ષ આદરણીય ઉમેશભાઈ અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા અને આ વિસ્તારના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા. ત્યારે આ પુલનું નિર્માણ 18 મહિનામાં થવાનું છે અને આ વિસ્તારને જોડતો આ જિલ્લાનો મુખ્ય રોડ છે, એનો લાભ મળશે. ત્યારે હું આજના તબક્કે ભારત સરકાર અને આ વિભાગના માન્ય કેન્દ્રીય મંત્રી આદરણીય નીતિનભાઈ ગડકરી સાહેબ અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું કે એમણે પણ છોટાઉદેપુરના નાગરિકોની ચિંતા કરી. વંદે માતરમ, ભારત માતા કી જય.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે 7359953545. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો.